Hello friends, welcome back to my YouTube channel. In today's video, I am going to share something very interesting with you. So, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. આજે હું કરાવવાનો છું મારું house tour. તો શરૂઆત કરીશું બહારથી. આ ટેરેસ છે ઘરનું. આ અમે બીજા માળ પર છે. આ અમે જે ઘર પર રહીએ છીએ એનું ઉપર ટેરેસ છે. આ ઉપર જવાની સીડી જૈવિકના લીધે આને બંધ કરેલું છે. અહીંથી ઉપર ચડી જાય છે. જૈવિક. અને ચારે સાઈડ બોર્ડર મારેલી છે. પાછળ ખેતર છે. હવે અંદર લઈ જાઓ. ઝોમેટોનું બેગ. અંદર આવી ગયા છે ફ્રેન્ડ્સ. તો હવે પહેલા જોઈએ, અહીંયા બેડ છે, અરીસો, આ મારું ચાર્જર, અહીંયા એક ટેબલ છે જે મારી વાઈફ આ ભરત ભરવાનું કામ કરે છે. અહીં ટેબલ ઉપર પાણીનો જગ, આ બેગ છે. અમે બધો સામાન મૂકીએ છે. અગરબત્તી છે, અહીંયા પૈસા મૂકું છું, બીજો બધો સામાન. આ છે મંદિર કાન્હાજી. હવે ફ્રેન્ડ્સ કિચનમાં જઈએ. મતલબ કોઈ અંદર દિવાલ છે નહીં, એક જ રૂમ છે. સિલિન્ડર બે છે, પણ અમારે ગેસ લાઈન છે, જેથી સિલિન્ડરનો ઉપયોગ અમે ફ્રેન્ડ્સ નવરાત્રિમાં કર્યો હતો, કારણ કે નવરાત્રિમાં ઢોકળાનો સ્ટોલ લગાવ્યો હતો. આ છે ચોખા, લોટ ને એવું મૂકે છે. આ મસાલાના ડબ્બા છે, તેલ, આ વાસણ છે, કપડાં ધોવાના બાકી છે. હવે વોશરૂમમાં જઈએ. ફ્રેન્ડ્સ, આ છે વોશરૂમ, શાવર પણ છે. તો હવે બહાર બાલ્કનીમાં જઈએ. બાલ્કની છે, બાલ્કની આટલી મોટી છે, જોઈ શકો. આ મારું બાઇક છે.
હાલ તો ફ્રેન્ડ્સ, હું કામ કરું છું ઝોમેટોમાં અને આ જે મકાન છે તે અમે ભાડાથી રહીએ છીએ અને થોડું કામ સારું થાય પછી થોડું કમાતો થઉં તો વિચાર્યું છે કે પોતાનું નાનું આવું ઘર લઈએ. તો વિડીયોમાં તો હવે આટલું જ. તો તમને house tour કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો ગમે તો જરૂરથી સપોર્ટ બતાવજો. આપણે આગળ પણ વીડિયો મૂકવાના છે. તમારું એક લાઈક અને એક સબસ્ક્રાઈબ મારું મોટિવેશન વધારે છે. સો પ્લીઝ સપોર્ટ કરો. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.